ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આપણું જે ચેપ્ટર જે ચાલુ છે એ આપણું છે ચેપ્ટર છે ચેપ્ટર નંબર સિક્સ છે અને એ છે હેલો આલ્કેન અને હેલો એરિન સંયોજનો. તો આજનો આપણો ટોપિક રહેશે, તો કે આજનો જે ટોપિક છે એ છે હેલો આલ્કેન અને હેલો એરિન સંયોજનોનું વર્ગીકરણ. પેલું જે પહેલો લેક્ચર હતો એમાં આપણે બેઝિક ઇન્ટ્રોડક્શન લઈ લીધું હતું. હવે એમનું જે કરવાનું છે આપણે વર્ગીકરણ કરવાનું છે. હેલો આલ્કેન અને હેલો એરિન સંયોજનોનું વર્ગીકરણ કરવાનું છે. શું કરવાનું છે? વર્ગીકરણ કરવાનું છે. હવે વર્ગીકરણ કરવાનું છે તો કઈ રીતે? તો કે પહેલું વર્ગીકરણ જે છે એ છે તમારું તો કે હેલોજન પરમાણુની સંખ્યાના આધારે, હેલોજન પરમાણુની સંખ્યાના આધારે રહેશે. હવે હેલોજન પરમાણુની સંખ્યાના આધારે તો કઈ રીતે થશે? તો કે એક રહેશે તો મોનો, બે રહેશે તો ડાય, ત્રણ રહેશે તો ટ્રાય. એ પ્રમાણે હેલો આલ્કેનમાં કરી લેશું, ત્યારબાદ હેલો એરિનમાં કરી લેશું. ઠીક છે. તો કે એનું જે પહેલું વર્ગીકરણ થશે તમારું હેલોજન પરમાણુની સંખ્યાના આધારે, તો એમાં પહેલું થઈ જશે તમારું મોનો હેલો આલ્કેન થશે. હવે મોનો હેલો આલ્કેન એટલે શું થશે કે કે હેલો આલ્કેન તમારા સંયોજનો છે એમાં હેલોજન પરમાણુની સંખ્યા જો એક જ હોય, હેલોજન પરમાણુની સંખ્યા તમારી સપોઝ આપણે આર એક્સ લઈએ અને એક્ઝામ્પલ તરીકે લઈએ તો કે C H three C L, અહીંયા એક જ હેલોજન પરમાણુ છે તો એને આપણે કહીશું મોનો હેલો આલ્કેન. આ રીતે આપણે બીજું એક્ઝામ્પલ લઈ શકીએ C H three C H two C L, તો અહીંયા પણ એક જ હેલોજન પરમાણુ હોવાને કારણે આપણે આને કહીશું મોનો હેલો આલ્કેન. બીજું વર્ગીકરણ છે એનું, તો કે બીજો ટાઈપ થશે એનો તો કે di halo alkane. Di halo alkane. તો ડાય હેલો આલ્કેનમાં શું થશે? તો કે જો હેલોજન પરમાણુની હેલો આલ્કેન સંયોજનોમાં હેલોજન પરમાણુની સંખ્યા બે હશે તો કઈ રીતે, એક એક્ઝામ્પલ લઈએ અહીંયા, તો કે એ થઈ જશે તમારું C H three C H અહીંયા સીએલ લઈએ, અહીંયા સીએલ લઈએ, યા ફિર આ પ્રમાણે થઈ શકે C H two C H two, અહીંયા એક સીએલ લઈએ અને અહીંયા એક સીએલ લઈએ. હવે અહીંયા હેલો આલ્કેન સંયોજનના બે હેલોજન પરમાણુ છે, બે હેલોજન પરમાણુ છે. એ રીતે ગમે તે મોટી શૃંખલા હોય એમાં જો તમારા બે હેલોજન પરમાણુ જોડાયેલા હોય તો એને આપણે કહીશું ડાય હેલો આલ્કેન કહીશું. હવે એક બીજી વાત, એ ક્લાસિફિકેશનના સંદર્ભમાં એક બીજી વસ્તુ એ થાય છે તો કે જ્યારે હેલોજન પરમાણુ કોઈ એક જ કાર્બન પર હોય તો એને કહેવાય જેમિનાલ. શું કહેવાય? જેમિનાલ કહીશું, જેમ ડાય હેલાઇડ કહીશું. અને પાસ પાસેના કાર્બન પર રહેશે, પાસ પાસે અગલ બગલમાં રહેશે તો એને કહીશું આપણે વિસિનાલ હેલાઇડ, ડાયહેલાઇડ કહીશું. શું કહીશું? વિસિનાલ ડાયહેલાઇડ કહીશું. એ પ્રમાણે ત્રીજું જે થઈ જશે તો કે એ થઈ જશે તમારું ટ્રાય હેલો આલ્કેન થશે. હવે ટ્રાય હેલો આલ્કેનમાં શું? તો કે ટ્રાય હેલો આલ્કેન નો મતલબ હેલો આલ્કેન સંયોજનોમાં હેલોજન પરમાણુની સંખ્યા ત્રણ હશે. તો એ થઈ જશે તમારું સી એચ ટુ લઈએ, સી એચ લઈએ, સી એચ ટુ લઈએ, અહીંયા સીએલ, અહીંયા સીએલ, અહીંયા સીએલ. તમે એક્સ લખી શકો, ncert માં એક્સ લખેલું છે તો તમે એક્સ લખી શકો, સીએલ લખવું હોય તો સીએલ, બીઆર તો બીઆર, આઈ તો આઈ, એફ તો એફ. એ પ્રમાણે હેલો આલ્કેન હેલોજન પરમાણુની સંખ્યાના આધારે આ ત્રણ પ્રકારે વર્ગીકરણ થાય છે. તો એ પ્રમાણે સેમ તમે અહીંયા જોઈ શકો તો કે સેમ કઈ રીતે થશે? તો કે આ તો થઈ ગયું હેલો આલ્કેન નું, હેલો આલ્કેન નું થઈ ગયું. હવે હેલો એરિન નું પણ આ પ્રમાણે થઈ શકે. હેલો એરિન નું તો કે હેલો એરિન નું વર્ગીકરણ તો કે એ પણ મોનો હેલો એરિન કરશો. તો મોનો હેલો એરિનમાં એક્ઝામ્પલ લઈએ તો કે એરોમેટિક સંયોજન સાથે જો એક જ હેલોજન, તમે એક્સ લખી શકો, હેલોજન જોડાયેલો હોય તો આપણે કહીશું મોનો હેલો એરિન. બે જોડાયેલા રહેશે તો ડાય હેલો એરિન. તો આ પ્રમાણે કરી શકો. એક અહીંયા લઈ લઈએ, એક અહીંયા લઈ લઈએ. એ પ્રમાણે બીજું એક લઈ લઈએ તો કે આનું ટ્રાય હેલો આલ્કેન છે તો અહીંયા ટ્રાય હેલો એરિન લઈ શકીએ. તો એનું એક્ઝામ્પલ આપણે લઈ લઈએ આ પ્રમાણે સીએલ સીએલ સીએલ. તો આ પ્રમાણે એક હેલોજન પરમાણુની સંખ્યાના આધારે વર્ગીકરણ કરી શકીએ છીએ. તો કે કઈ રીતે? તો કે એક એક જ હેલોજન પરમાણુ જોડાયો હોય અને હા, એ વસ્તુ એ છે કે સંતૃપ્ત આલ્કેનની વાત કરેલી છે અહીંયા, સંતૃપ્ત આલ્કેનની વાત કરેલી છે. સેચ્યુરેટેડ, બરાબર? કાર્બન કાર્બન વચ્ચે સિંગલ બોન્ડ છે એની વાત કરે છે. સિંગલ એક જ બંધ હોવાથી એને આપણે સંતૃપ્ત કહીશું. જો દ્વિબંધ હશે તો એને અસંતૃપ્ત કહીશું, સેચ્યુરેટેડ, અનસેચ્યુરેટેડ. તો આ પ્રમાણે એક વર્ગીકરણ થશે તમારું. તો કે મોનોહેલો આલ્કેન એક રહેશે, ડાયહેલો આલ્કેનમાં બે રહેશે. આમાં યાદ રાખજો કે આગળ પછી પણ આનું વર્ગીકરણ થશે કે એક જ કાર્બન પર બે હેલોજન જોડાયા હોય તો જેમિનાલ કહીશું અને પાસ પાસેના કાર્બન પાસે હેલોજન પરમાણુ જોડાયા હોય તો વિસિનલ કહીશું. ટ્રાયમાં ત્રણ હેલો આલ્કેન જોડાયા, ત્રણ હેલોજન પરમાણુ જોડાયા હોય તો એને ટ્રાય હેલો આલ્કેન. એરિન સંયોજનમાં એક તો મોનો, બે તો ડાય, ત્રણ તો ટ્રાય. હવે એક બીજું વર્ગીકરણ જે થાય છે તમારું, તો કે હેલોજન પરમાણુ સાથે જોડાયેલા કાર્બન ના સંકરણના આધારે. તો કે તમારા હેલોજન પરમાણુ જોડાયેલો છે કાર્બન, જે કાર્બન સાથે જોડાયો છે એ કાર્બનના સંકરણના બે પ્રકારના સંકરણના આધારે વર્ગીકરણ થશે. એક તમારું થશે S P three પ્રકારનું અને બીજું થશે S P two પ્રકારનું સંકરણ રહેશે. તો આ પ્રમાણે હશે તો એનું વર્ગીકરણ કઈ રીતે થશે? તો કે આપણે એ વસ્તુ લઈએ તો કે જો હેલોજન સાથે જોડાયેલો કાર્બન નું સંકરણ S P three હોય તો કઈ રીતે વર્ગીકરણ કરીશું હેલો આલ્કેન નું? તો કે એનું વર્ગીકરણ કરીશું, આ તમારું કાર્બનનું સંકરણ થયું તો એનું વર્ગીકરણ આપણે આ પ્રમાણે કરી દઈએ. હેલો આલ્કેન કે જે તમારા આલ્કાઇલ હેલાઇડ છે, આલ્કાઇલ હેલાઇડ છે. બીજું લઈએ તો કે એલાઇલિક હેલાઇડ લઈએ અને ત્રીજું આમાં થઈ જશે બેન્ઝાઇલ હેલાઇડ. કે જ્યારે કાર્બનનું સંકરણ S P three હોય એ સમયે વર્ગીકરણ કેટલા પ્રકારે થશે? તો કે ત્રણ પ્રકારે થશે. તો કે આલ્કાઇલ હેલાઇડ, એલાઇલિક હેલાઇડ અને બેન્ઝાઇલ હેલાઇડ. તો આલ્કાઇલ હેલાઇડમાં તમે જોશો તો કે અહીંયા આપણે લઈએ તો કે આલ્કાઇલ હેલાઇડમાં જો હેલોજન સાથે જોડાયેલો કાર્બન કે જેનું હાઇબ્રિડાઇઝેશન કેટલું છે? તો કે S P three છે, તો એને આપણે કહીશું આલ્કાઇલ હેલાઇડ. બરાબર? એક, બે અને આ ચાર થઈ ગયા. ઓકે, આનું એક એક્ઝામ્પલ લઈએ તો સપોઝ અહીંયા લઈએ કે C H three C H two C L લઈ લઈએ તો કે આ જે કાર્બન જે છે આનું હાઇબ્રિડાઇઝેશન કયું છે? તો કે S P three. હવે અહીંયા આ પ્રમાણે પણ થઈ શકે C H three C L. હવે આલ્કાઇલ હેલાઇડ જે છે એનું વર્ગીકરણ જે છે એ તમે કરી શકો પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક, પ્રાઇમરી, સેકન્ડરી અને ટર્સરી. તો કે તમે અહીંયા જે પહેલા લીધું છે, તો કે હેલોજન સાથે જોડાયેલો કાર્બન જે છે એ S P three સંકરણ. S P three સંકરણ તમને ખબર છે કે ચાર બંધ, બરાબર છે? તો કે ચાર સિગ્મા બંધ છે, તો કે આ સિગ્મા, આ સિગ્મા, આ સિગ્મા, આ સિગ્મા, એટલે આ થઈ ગયો તમારો S P three. Okay, હવે બીજું થશે કે તમે સપોઝ આ પ્રમાણે કરી શકો, તો કે C H three C H અને C H three લઈએ અને અહીંયા Cl જોડી દઈએ, તો હેલોજન સાથે જોડાયેલો કાર્બન જે પોતે કેવો છે? S P three છે, પણ બીજા કેટલા કાર્બન સાથે જોડાયો છે? બે કાર્બન સાથે જોડાયો છે, એટલે એને આપણે કહીશું, આ થઈ ગયો તમારો પ્રાથમિક અને આ થઈ ગયો તમારો દ્વિતીયક. એ પ્રમાણે જો હેલોજન ધરાવતો કાર્બન જો એક, બે અને ત્રણ કાર્બન સાથે જોડાયો હોય અને પાછો કેવો છે? S P three છે, તો એને આપણે કહીશું તૃતીયક હેલાઇડ. તૃતીયક, આ દ્વિતીયક થઈ ગયો અને આ પ્રાથમિક થઈ ગયો. તો આલ્કાઇલ હેલાઇડમાં બીજા ત્રણ વર્ગીકરણ આ પ્રમાણે કરી શકો, પ્રાઇમરી, સેકન્ડરી અને ટર્સરી. હવે જો અહીંયા લઈએ તો કે એલાઇલિક હેલાઇડ. એલાઇલિક હેલાઇડ એટલે શું? તો કે કાર્બન તો કેવો રહેશે? તો કે S P three રહેશે. તો કે એલાઈ એલાઇલિક ગ્રુપ કયો છે એ વસ્તુ આપણે ચેક કરીએ. એલાઇલિક ગ્રુપ કયો છે? તો કે C H double bond C H C two. તો આ જે છે આ કાર્બન તો કેવો છે? S P three છે, પણ એની સાથે જોડાયેલો બાજુવાળો કાર્બન કેવો છે? S P two છે. તો આ જે ગ્રુપ છે આને આપણે કહીશું એલાઇલિક. ઠીક છે, શું કહીશું? એલાઇલિક. તો આ પ્રમાણે કરી શકાય. તો કે એલાઇલિક હેલાઇડનું વર્ગીકરણ, હેલોજન ધરાવતો કાર્બન તો S P three છે, પણ એની બાજુવાળો કાર્બન કેવો છે? S P two છે. તો એને આપણે કહીશું એલાઇલિક સમૂહ કહીશું, એલાઇલિક ગ્રુપ કહીશું. તો હેલોજન ધરાવતો કાર્બન S P three છે, પણ દ્વિબંધ ધરાવતા કાર્બન સાથે જોડાય તો એને આપણે કહીશું એલાઇલિક હેલાઇડ કહીશું. શું કહીશું? Allylic halide. એક એક્ઝામ્પલ લઈએ તો કે C H two double bond C H single bond C H two અને Cl, આ પ્રમાણે લઈ શકાય. તો કે આ તો પોતે કેવો છે? તો કે S P three છે, પણ બાજુવાળો કેવો છે? S P two છે. તો આને કહીશું આપણે એલાઇલિક હેલાઇડ કહીશું. તો આ એક વર્ગીકરણ છે. આ જનરલી આ વર્ગીકરણ જે છે તમારું એક માર્ક્સમાં આવે છે. હવે એક બીજું એક્ઝામ્પલ લઈએ તો આ પ્રમાણે થઈ શકે એક્સ લઈ લઈએ. હેલોજન ધરાવતો કાર્બન જે છે, હેલોજન ધરાવતો કાર્બન પોતે કેવો છે? અહીંયા તમારો એચ રહેશે. ઓકે, એક, બે, ત્રણ અને ચાર, અને અહીંયા ડબલ બોન્ડ આપી દઈએ આ પ્રમાણે. તો હેલોજન ધરાવતો કાર્બન પોતે S P three છે અને બાજુવાળો કાર્બન S P two ધરાવે છે. તો આ પણ તમારું એક્ઝામ્પલ થશે એલાઇલિક હેલાઇડનું. હવે બેન્ઝાઇલ હેલાઇડ, તો કે બેન્ઝાઇલ હેલાઇડને આપણે અહીંયા લઈ લઈએ બેન્ઝાઇલ હેલાઇડ. તો બેન્ઝાઇલ હેલાઇડ કોને કહીશું? કે એરોમેટિક સાયકલ કે જે બેન્ઝીન છે, એ બેન્ઝીન સાથે જોડાયેલો કાર્બન હેલોજન ધરાવે છે અને S P three છે, C H two. આ પ્રમાણે હેલોજન ધરાવતો કાર્બન બેન્ઝીન ચક્ર સાથે જોડાયો હોય તો એને આપણે કહીશું બેન્ઝાઇલ હેલાઇડ કહીશું. આમાં તમે લઈ શકો કે આ બેન્ઝાઇલ હેલાઇડ જે છે તમારો પ્રાથમિક થઈ શકે. આ પ્રમાણે આમાં તમે કરી શકો કે હેલોજન ધરાવતો કાર્બન અહીંયા એક બીજો આર લઈ લઈએ, એટલે કે C H three લઈ લઈએ અને અહીંયા એચ. તો આ થઈ ગયું હેલોજન ધરાવતો કાર્બન એક અને બે કાર્બન સાથે જોડાયો હોય તો એને આપણે કહીશું દ્વિતીયક બેન્ઝાઇલ હેલાઇડ કહીશું, બરાબર. અને જો બેન્ઝાઇલ હેલાઇડમાં તમે જોશો કે કાર્બન કે જે હેલોજન ધરાવે છે એ પોતે તો S P three છે, બરાબર છે. આ પોતે કેવો છે? તો કે S P three છે. હવે અહીંયા જે તમે જોશો તો કે હેલોજન ધરાવતો કાર્બન બીજા એક, બે અને ત્રણ કાર્બન સાથે જોડાયો હોય તો એને કહીશું આપણે ત્રણ ડિગ્રી, એટલે કે તૃતીયક બેન્ઝાઇલ હેલાઇડ કહીશું. શું કહીશું? તૃતીયક બેન્ઝાઇલ હેલાઇડ. તો આ પ્રમાણે S P two સંકરણ ધરાવશે તો આ પ્રકારે ત્રણ પ્રકારે વર્ગીકરણ થાય છે અને આ એક માર્ક્સની દ્રષ્ટિએ ઇમ્પોર્ટન્ટ છે. હેલો આલ્કેન, આલ્કાઇલ, પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક, એલાઇલિક હેલાઇડ, હેલોજન ધરાવતો કાર્બન બીજા દ્વિબંધ ધરાવતા કાર્બન સાથે જોડાયો હોય, એટલે કે પોતે S P three છે પણ બાજુવાળો કેવો રહેશે? S P two રહેશે. તો એને આપણે કહીશું એલાઇલિક અને બેન્ઝાઇલ, તો કે બેન્ઝીન ચક્ર સાથે જોડાયેલો જે કાર્બન જે છે S P three છે, એની સાથે હેલોજન, અથવા તો હેલોજન ધરાવતો કાર્બન બેન્ઝીન ચક્ર સાથે જોડાયેલો હોય તો એને આપણે કહીશું બેન્ઝાઇલ હેલાઇડ કહીશું. તો આ પ્રમાણે એનું વર્ગીકરણ થાય છે અને આ થઈ ગયું તમારું મોનો, ડાય અને ટ્રાય. ઠીક છે. હવે એક બીજું વર્ગીકરણ બાકી છે, તો કે કયું? તો કે S P two. કયું વર્ગીકરણ? S P two થઈ જશે. તો S P two વર્ગીકરણ જે છે આ પ્રમાણે થશે તમારું. અને ઇરેઝ કરી નાખીએ, અહીંયા જ કરી દઈએ.
તો કે કયું આવશે? તો કે કાર્બન કે જે હેલોજન ધરાવે છે એ કાર્બનનું હાઇબ્રિડાઇઝેશન S P two સંકરણ હોય તો એ સમયે પહેલું વર્ગીકરણ થશે તમારું વિનાઇલ હેલાઇડ. કયું થશે? વિનાઇલ હેલાઇડ થઈ જશે. હવે વિનાઇલ હેલાઇડ એટલે શું? તો પહેલા તો વિનાઇલ ગ્રુપ કયું થશે? Carbon double bond carbon, C H two C H two, અને આ આ જે ગ્રુપ છે આને આપણે કહીશું વિનાઇલ. તો કઈ રીતે થશે કે, અને અહીંયા તમે જોશો કે આનું જે હાઇબ્રિડાઇઝેશન છે, તમે જોશો કે કાર્બન, તો કે એનું કેવું હોવું જોઈએ? S P two રહેવું જોઈએ. તો કઈ રીતે થશે કે અહીંયા એક એક્ઝામ્પલ લઈએ તો કે C H two double bond C H two અને અહીંયા લઈએ Cl અથવા X લઈ લો. તો અહીંયા કઈ રીતે થશે? તો કે C H two carbon H H, ઠીક છે, એક બે ત્રણ ચાર પાંચ થઈ ગયા. અહીંયા થશે C H C H થશે, આ ગ્રુપ થઈ જશે. અહીંયા થઈ જશે તમારો, આ થઈ ગયો તમારો ડબલ બોન્ડ એક બે ત્રણ ચાર અને આ થઈ ગયો તમારો Cl લઈ લઈએ. અને આ જ રીતે દર્શાવ્યું. તો તમે અહીંયા ચેક કરો કે આ જે કાર્બન જે છે આ પ્રમાણે છે બુકમાં, આમ એક્સ. તો હેલોજન ધરાવતો કાર્બન S P two ધરાવે છે, કેવી રીતે ખબર પડે? તો કે આ રીતે ખબર પડશે કે એક સિગ્મા, બે સિગ્મા, ત્રણ સિગ સોરી ત્રણ સિગ્મા અને બીજો પાઈ છે, એટલે આ S P two hybridization ધરાવશે. તો કે હેલોજન ધરાવતો કાર્બન જો S P two સંકરણ ધરાવતો હોય તો એને આપણે કહીશું વિનાઇલ હેલાઇડ કહીશું. આ પણ એનું જ એક્ઝામ્પલ છે, ઠીક છે. એ પ્રમાણે એક બીજું છે, તો કે એ બીજું તમારું કયું આવશે? તો કે એરાઇલ હેલાઇડ. કયું આવશે? S P two માં જ આવશે એરાઇલ હેલાઇડ. એરાઇલ હેલાઇડ એટલે થઈ જશે તમારું એરોમેટિક કાર્બન સાથે જો હેલોજન પરમાણુ સીધો જોડાયો હોય. અહીંયા પણ આ કાર્બન હેલોજન જોડાયો છે, એ કાર્બનનું સંકરણ તમે જુઓ કે એક સિગ્મા, બે સિગ્મા, ત્રણ સિગ્મા અને આ પાઈ, તો ત્રણ સિગ્મા, તો આ થઈ જશે S P two. તો આ પ્રમાણે આનું વર્ગીકરણ કરવાનું છે. એરાઇલ હેલાઇડ આ પ્રમાણે થશે. તો ઓલમોસ્ટ અહીંયા જે વર્ગીકરણ જે છે એ વર્ગીકરણ તમારું પૂરું થઈ જાય છે. તો એમાં ઈઝી છે, આમાં કંઈ લેવાનું છે નથી. તમે જુઓ કે હેલો આલ્કેન અને હેલો એરિનનું વર્ગીકરણ પહેલું તો કે હેલોજન પરમાણુની સંખ્યાના આધારે તો કે થઈ જશે તમારું મોનો, ડાય, ટ્રાય. હેલો એરિનનું પણ મોનો, ડાય અને ટ્રાય. એક જોડાયો હોય તો મોનો, બે જોડાયો હોય તો ડાય, ત્રણ જોડાયો હોય તો ટ્રાય હેલો એરિન થઈ જશે. હવે તો કે સંકરણના આધારે, તો કે હેલોજન ધરાવતો કાર્બન બે પ્રકારના સંકરણ ધરાવે છે કે S P two, અહીંયા વર્ગીકરણ આ રીતે કરેલું છે S P two અને S P three. તો S P three ધરાવતો હોય એ સમયે તો કે એ પ્રમાણે વર્ગીકરણ થાય છે આલ્કાઇલ હેલાઇડ, એરાઇલ એલાઇલિક હેલાઇડ અને બેન્ઝાઇલ હેલાઇડ. તો અહીંયા શું થશે કે હેલોજન ધરાવતો કાર્બન S P three ધરાવતો હોય તો એને કહીશું આલ્કાઇલ, આપણે જનરલી હેલો આલ્કેન. અને અહીંયા થઈ જશે, તમે સમજો કે હેલોજન પરમાણુ બીજા હેલોજન ધરાવતો કાર્બન બીજા એક કાર્બન સાથે જોડાયો હોય તો એને કહીશું આપણે પ્રાઇમરી, પ્રાથમિક. હેલોજન ધરાવતો કાર્બન જે છે બીજા એક અને બે કાર્બન સાથે જોડાય તો એને કહીશું દ્વિતીયક. હેલોજન ધરાવતો કાર્બન બીજા એક, બે અને ત્રણ કાર્બન સાથે જોડાયો હોય તેને કહીશું તૃતીયક. આલ્કોહોલ હોય, એમાઇન હોય, બધામાં જ પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયકની કન્ડિશન આ જ લેવાની છે કે જે બી ગ્રુપ જોડાય હોય બીજા એક સાથે પ્રાઇમરી, બીજા બે કાર્બન સાથે સેકન્ડરી અને બીજા ત્રણ સાથે તો ટર્સરી, આ પ્રમાણે થશે. અને એલાઇલિક ગ્રુપ એટલે S P three અને બાજુવાળો S P two. તો કે હેલોજન ધરાવતો કાર્બન S P three છે પણ બાજુવાળો કાર્બન S P two છે. તો યાદ એ રીતે રાખવું પડશે કે હેલોજન ધરાવતો કાર્બન બીજા દ્વિબંધ ધરાવતા કાર્બન સાથે જોડાયો હોય તો એને કહીશું આપણે એલાઇલિક હેલાઇડ. એક માર્કની દ્રષ્ટિ. બેન્ઝાઇલ હેલાઇડ, તો કે બેન્ઝાઇલ હેલાઇડમાં થશે બેન્ઝીન ચક્ર સાથે હેલોજન ધરાવતો કાર્બન બેન્ઝીન ચક્ર સાથે જોડાયો છે તો એને કહીશું આપણે બેન્ઝાઇલ. તો અહીંયા પણ આની સાથે જો એક હાઇડ્રોજન હોય તો આ તો તમારો પ્રાથમિક થઈ ગયો, આ દ્વિતીયક થઈ ગયો અને અહીંયા ત્રણ જોડાયા છે, એક, બે અને આ ત્રણ, એને તૃતીયક કહીશું. તો આમાં પણ પ્રાઇમરી, સેકન્ડરી, ટર્સરી કરી શકો છો. હવે S P two ધરાવતો હોય કાર્બન, તો કે આ કાર્બનનું હાઇબ્રિડાઇઝેશન S P two હોય તો S P two હશે તો થઈ જશે તમારું વિનાઇલ, એટલે કે હેલોજન ધરાવતો કાર્બન જ દ્વિબંધ સાથે જોડાયો હોય તો એને કહીશું આપણે S P two. અને એરાઇલ, તો કે એરોમેટિક ચક્ર સાથે સીધો જ હેલોજન જોડાયો હોય તો એને કહીશું આપણે શું કહીશું? એને કહીશું આપણે બેન્ઝાઇલ, સોરી, એરાઇલ હેલાઇડ કહીશું. શું કહીશું? Aryl halide. તો અહીંયા સુધી ક્લાસિફિકેશન ઓલમોસ્ટ પૂરું થઈ ગયું છે. હવે નેક્સ્ટ લેક્ચરમાં આનું નોમેનક્લેચર લઈ લઈશું. ઠીક છે, સ્ટેપ બાય સ્ટેપ આપણે બધા જ ચેપ્ટરને આખી રીતે કમ્પ્લીટ કરી લેશું. ઠીક છે, ઓકે.